નમસ્કાર મિત્રો મિત્રો ભાજપ દ્વારા આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને આગળ પણ ફસાવવામાં આવ્યા હતા કે જેનાથી તેઓએ ત્રણ મહિના કે સાડા ત્રણ મહિના જેલમાં રહેવું પડ્યું હતું. અને એ કારણોસર ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા હવે એ કારણના એ ભયના કારણે ધારાસભ્ય ચૈતર વસાવા એવું કહે છે જે કલેક્ટર કચેરીમાં જઈને કે ગમે તે મિટિંગ હોય કે જાહેર સભા હોય કે જનસભા હોય તેની અંદર એક તો કાચનો ગ્લાસ ના રાખવો, પાણીની બોટલ ના રાખવી અને જો તમારે મને સભામાં બોલાવવો હોય કે મિટિંગની અંદર બોલાવવો હોય તો તે સીસીટીવી કેમેરા ચાલુ હોવા જોઈએ અને અમુક કારણોસર કે કંઈક કારણોસર સીસીટીવી કેમેરા બંધ હોય તો તમારે જે મીડિયાવાળો એક તો બેસાડવો જ પડશે જે લાઈવ ન્યૂઝ આપતો હોય, કેમ કે ફરીથી મારે ત્રણ મહિના કે સાડા ત્રણ મહિના વગર કારણે જેલની અંદર જવું નથી કે મને ખોટા કેસમાં ફસાવ્યો હતો એવું ચૈતર વસાવા પોતે કહે છે. અને એ એવું પણ કહે છે કે મને તમે ફરી પણ પેલા ફસાવી શકો છો કે કદાચ બેઠો હોઉં ને તમે એમ પણ કહી દો કે ચૈતર વસાવાએ ફરી છૂટો ગ્લાસ ફેંકીને માર્યો અને એ પણ મારી નાખવાના ઈરાદે માર્યો, એવું કરીને પણ તમે ખોટો કેસ કરી શકો છો. અને મેં આગળ સજા ભોગવી છે સાડા ત્રણ મહિના ખોટા કેસમાં અને હવે મને એવું લાગે છે કે ફરી પણ આ અમુક કારણોસર ભોગવી શકું, કેમ કે તમે ખોટો કેસ કરો તો મારું પોલીસવાળા તો મારું માનવાના નથી કે કોર્ટવાળા જજ તો મારું માનવાના નથી. ભાજપ સરકાર છે તેમનું ચાલે છે એટલે તેમનું ચાલે. એ કારણે ચૈતર વસાવા કહે છે કે તમે જે છૂટો ગ્લાસ ફેંકીને માર્યો તેવો ગુનો ફરીથી ન લગાવી શકો, એટલા માટે કાચનો ગ્લાસ અને પાણીની બોટલ ના રાખતા એવી અરજી કરે છે ચૈતર વસાવા.